લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કામાં રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની 96 બેઠકો પર આજે મતદાન ચાલી રહ્યું છે. આ ઉપરાંત આંધ્રપ્રદેશની 175 વિધાનસભા સીટો અને ઓડિશાની 28 વિધાનસભા સીટો પર પણ મતદાન થઈ રહ્યું છે. સવારે 9 વાગ્યા સુધી 10.31% મતદાન થયું છે. બિહારના મુંગેરમાં મતદાન પહેલા એક પોલિંગ એજન્ટનું હાર્ટ એટેકથી મોત થયું હતું, તો બીજી તરફ પશ્ચિમ બંગાળના બોલપુરમાં મતદાનના ગઈ મોડી રાત્રે ટીએમસીના એક કાર્યકર્તાની હત્યા કરવામાં આવી હતી. ટીએમસીનો આરોપ છે કે સીપીઆઈએમ સમર્થકોએ બોમ્બ વિસ્ફોટ કર્યો હતો, જેમાં અમારા કાર્યકરનું મોત થયું હતું. સવારે 9 વાગ્યા સુધી તમામ લોકસભા સીટો પર 10.31% મતદાન થયું છે. સૌથી વધુ મતદાન પશ્ચિમ બંગાળમાં 15.24% અને જમ્મુ તથા કાશ્મીરમાં સૌથી ઓછું 5.7% હતું. આ સિવાય આંધ્રપ્રદેશમાં 9.21% અને ઓડિશામાં 9.25% મતદાન થયું છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર ચૂંટણીના ચોથા તબક્કામાં કુલ 1717 ઉમેદવારો મેદાનમાં છે, જેમાંથી 1540 પુરુષ અને 170 મહિલા ઉમેદવારો છે. આમાં મહિલાઓ માત્ર 10% છે. 8.73 કરોડ મહિલાઓ સહિત 17.70 કરોડથી વધુ મતદારો મતદાન કરશે. કુલ 1.92 લાખ મતદાન મથકો બનાવવામાં આવ્યા છે અને 19 લાખથી વધુ અધિકારીઓને તહેનાત કરવામાં આવ્યા છે. આ તબક્કામાં 5 કેન્દ્રીય મંત્રીઓ ચૂંટણી લડી રહ્યા છે. આ સિવાય દેશના બે સૌથી અમીર ઉમેદવારો મેદાનમાં છે. આંધ્રપ્રદેશના ગુંટુરથી ટીડીપીના ઉમેદવાર પાસે રૂપિયા 5705 કરોડની સંપત્તિ છે અને તેલંગાણાની ચેવેલ્લા બેઠક પરથી ભાજપના ઉમેદવાર પાસે રૂપિયા 4568 કરોડની સંપત્તિ છે.